તો મિત્રો, તમારું બધાનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને જો તમારે પણ પશુ વેચાવવું હોય તો અમારી આ મોબાઈલ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને હવે ચાલો શરૂઆત કરીએ આ નવા વિડીયોની. તો આજે મિત્રો આપણી પાસે જે આ એક નંબર ઉપર જે તમે ઓળખી જોઈ શકો છો, એટલે કે વાછરડી જોઈ શકો છો, એટલે કે ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયનો જે કલર છે ગીરની પ્યોરિટી કલર, એટલે કે લાલ કલરની ગાય છે મિત્રો. ઘણા ખરા મિત્રો જો બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આગળ વાત કરવામાં આવે આ ગાય જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે મિત્રો, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે મિત્રો આ જે ઓળખી છે એની તમને વાત કરવામાં આવે કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો ઓળખી કીધી એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલું વેતર છે ગાયનું. આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ચાર મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પચાસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને કન્ડિશનમાં, કદકાઠામાં, રંગરૂપમાં આ બધી માહિતી મેં તમને આપી દીધી. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો કોડીનારમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ છીએ અને બીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ બહુ સારી છે. આગળ વાત કરીએ આપણે તો તમે હાલ ભેંસની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો આ જે ભેંસ છે એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ આપવામાં આવે મિત્રો આ ભેંસ વિશે માહિતી જે કંઈ છે એ, તો ભેંસની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો એ જ રીતે પહેલું વેતર છે, એટલે કે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલું વેતર છે અને ખડાઈ છે.
તો ખડાય છે.
હવે આગળ વાત કરવામાં આવે કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એમ ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ભેંસ છે છ મહિનાની હાલ ગાભણ છે, એટલે કે છ મહિનાની ગાભણ છે એ ખ્યાલ આવી ગયો તમને મિત્રો. હવે તો આ બીજા નંબર ઉપરની જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો મિત્રો એક લાખ અને દસ હજાર રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રાજકોટ. અને આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે એ તાલુકો રાજકોટ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો આ જે ભેંસ છે એ તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ખોટા ફોન કરી અને ભેંસના માલિકને હેરાન ન કરતા. અને ભેંસ રૂબરૂ જોવા જાવી પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. બીજા નંબર ઉપરની જે ભેંસ છે એની વાત પૂરી કરીએ છીએ. અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ જે વાછરડી જે છે એ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની જો તમને વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ નાના સિંગ પેટર્ન છે, ટૂંકી મોખલીની વાછરડી છે. આગળ વાત કરવામાં આવે તો વાછરડીની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ જે વાછરડી છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો આ જે વાછરડી છે એનો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ગીર વાછરડી હોય તો બતાવો, પાળવા જોઈએ છીએ. તો આ મિત્રો આજે ગીર વાછરડી જે છે એ વેચવા આવેલ છે. હવે મિત્રો, વાછરડી જે છે એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે વાછરડીની કંઈ વધારે માહિતી તો ન હોય, પણ આજે વાછરડી છે એની ઉંમર વિશે માહિતી મારી પાસે એના માલિકે આપેલ છે. તો આજે વાછરડી છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ અઢાર મહિનાની થઈ ગઈ છે. હવે આ વાછરડીની કિંમત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ફક્ત દસ હજાર રૂપિયા જ આ વાછરડીની જે છે કિંમત એ વાછરડીના માલિકે રાખેલ છે અને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ વરલ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સિહોર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં ગામ વરલ આવેલ છે. ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આ ત્રીજા નંબર ઉપરની જે વાછરડી છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ચોથા નંબર ઉપર જે તમે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય વેચવા આવેલ છે. ઘણા ખરા મિત્રો જે છે એ ક્રોસ બ્રીડિંગ માટે જો ગાય ગોતતા હોય એચએફ ટાઈપ જર્સી ગાય અથવા તો કે દૂધ માટે જો ગાય ગોતતા હોય એચએફ, તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયનો તમે કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કાળો અને સફેદ કલર છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે, કદકાઠે, કલર કોમ્બિનેશન એ બધી રીતે સારી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની વાત કરવામાં આવે કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હવે આ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે ત્રીજું વેતર છે ગાયનું. આગળ વાત કરવામાં આવે તો એક ટાઈમનું બાર લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેના જો દૂધની એટલે કે મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો ચોવીસ લીટર જેટલું, એટલે આખા દિવસનું ચોવીસ લીટર દૂધ છે અને બે દિવસની કાચી છે અને પંચ્યાસી હજાર રૂપિયા જે કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે ગાયની રાખેલ છે.
હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો પાલનપુર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો પાલનપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપરની એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જે હતી એની માહિતી પૂરી થાય છે. હવે પાંચમા નંબર ઉપર જે આ તમે ખડેલું જોઈ શકો છો, તો હવે આપણે એટલે કે આ ભેંસ જે જોઈ શકો છો એની વાત કરવામાં આવે મિત્રો, તો બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એનું તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે, તો મિત્રો આ જે ખડાઈ છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એનું બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ ખડાઈ હોય તો બતાવો, તો આજે ખડાઈ પણ વેચવા આવેલ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે એની સિંગ પેટર્ન પણ હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, ખડાઈની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ખડાઈ છે એની ઉંમર વિશે તો ત્રણથી સાડા ત્રણ વર્ષની ખડાઈ થઈ ગઈ છે એમ ખડાઈના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે ખડાઈ છે એની કિંમત વિશે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે ખડાઈના માલિકની એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે મિત્રો, આ જે ખડાઈ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ તો કે તાલુકો સુરેન્દ્રનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં આ ખડાઈ એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ તમને જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડાઈના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડાઈ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડાઈ છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ખડાઈ છે છે એની તમને માલિકના કોન્ટેક્ટ નંબર તો આપી દીધેલા હતા, એટલે તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. ખડાઈની વાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આગળ વાત કરવામાં આવે હવે મિત્રો, તમે જે આ પાંચ પાંચ છઠ્ઠા નંબર ઉપર જે તમે ગીર ખૂટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂટ વેચવા આવેલ છે. ખૂટની વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. ઘણા ખરા મિત્રો જો બ્રીડિંગ માટે ખૂટ ગોતતા હોય તો બહુ સારો છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ખૂટ જે છે એની તમને સિંગ પેટર્નની વાત કરવામાં આવે મિત્રો, તો કે કુંઢા ટાઈપ સિંગ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ખૂટની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે ખૂટની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળો ખૂટ છે. આગળ વાત કરવામાં આવે તો ખૂટની તમે હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે ખૂટની. હવે મિત્રો, બ્રીડિંગ માટે જો ગીર ખૂટ ગોતતા હોય લાલ કલરમાં તો કાન કટે, સિંગ પેટર્ન, હાઇટે, બોડી સ્ટ્રક્ચર આ બહુ સારો છે. હમ પણ તમે ખૂટનો જોઈ શકો છો, બહુ સારો હમ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ખૂટ જે છે એની વાત કરું તમને તો કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ખૂંટ છે એ બીજા વાળાનો ખૂંટ છે એમ ખૂંટના માલિકનું કહેવાનું છે, બીજા વાળાનો ખૂંટ છે. હવે મિત્રો આ જે ખૂંટ જે છે છઠ્ઠા નંબર ઉપરનો, એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે એટલે તમને કિંમત જે છે એ ખૂંટના માલિકે જે કંઈ રાખેલ છે એ કિંમત તમને જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ચાલીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ખૂંટના માલિકે ખૂંટની રાખેલ છે. હવે મિત્રો આ જે ખૂંટ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જાડિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ જાડિયા છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ખૂંટની વાત પૂરી કરીએ. હવે સાતમા નંબર ઉપર જે આ ગીર ઓળકી જોઈ શકો છો, એટલે કે ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આ ગીર વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે એની હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. હવે આને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો સુવર્ણ કપિલા ગાય છે, એટલે કે વાછરડી છે. તો મિત્રો આવી ઓળખી એટલે કે વાછરડી બહુ રેર ઓફ the rare આવા કલરમાં જોવા મળે છે. અને ઘણા ખરા મિત્રો જો આવી ગાય ગોતતા હોય એટલે કે વાછરડી ગોતતા હોય પાળવા માટે તો બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આની તમને વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એને તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો એની કંઈ વધારે કંઈ માહિતી તો ન હોય, પણ આની ઉંમર જે છે એ મને એના માલિકે આપેલ છે તો અઢી વર્ષ થઈ ગયા છે આ વાછરડી જે છે એના. અને મિત્રો હવે આની ખાલી કે અમને કિંમત વિશે જે કંઈ મારી પાસે માહિતી આવેલ છે કિંમત વિશે જાણ કરવામાં આવે તો ચાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ વાછરડીની કિંમત વાછરડીના માલિકે રાખેલ છે. હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ઝાડિયા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો તમને ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ આ વાછરડી જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી અમારો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.